નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ સમસ્ત મુસ્લિમ સમાજે આતંકવાદ વિરુદ્ધ અવાજ બુલંદ કર્યો છે. જી હા દર્શક મિત્રો, ડભોઈ શહેરમાં આજ રોજ કાજીવાડા મસ્જિદ પાસે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે છવ્વીસ નિર્દોષ લોકોની નિર્મમ હત્યા કરી જે કાયરતા બતાવી છે, તે નાપાક કૃત્યને ડભોઈ સમસ્ત મુસ્લિમ સમાજે સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે. ડભોઈ કાજીવાડા મસ્જિદ પાસે મુસ્લિમોએ આતંકવાદ વિરુદ્ધ સખત પગલાં ભરવા સરકારને અપીલ કરી અને કોઈપણ સમયે સરકાર અને મૃતકોને જરૂર પડે ત્યારે તેમની પડખે ઊભા રહી આતંકવાદનો ખાત્મો કરવા માટે બાહેધરી પણ આપી. ડભોઈ શહેરની મસ્જિદોમાંથી આતંકવાદનો ખાત્મો કરવાની ગુંજ ઉઠી છે. મૃતકોના પરિ- પરિવારજનોને સાંત્વના પાઠવીને ડભોઈ સમસ્ત મુસ્લિમ સમાજે તેમના દરેક દુઃખમાં સહભાગી બનશે તેવી જાહેરાત પણ કરી અને કાજીવાડા મસ્જિદના પેશ ઇમામ સાહેબ દ્વારા મૃતકો માટે ખાસ દુઆ કરવામાં આવી તથા તેમના પરિવારજનોને અલ્લાહ સબર આપે તેવી દુઆ પણ ગુજારી અને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદને હવે જડબાતોડ જવાબ આપવાનો વારો આવી ગયો છે, તેના માટે આકરા પગલાં ભરવા માટે સરકારને અપીલ પણ કરી. Bureau report, Abid Hussain, Dabhoi.
બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ભારત દેશમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં આવેલી, તે પ્રવૃત્તિને, તે કૃત્યને ડભોઈ મુસ્લિમ સમાજ તે પ્રવૃત્તિથી ખૂબ જ દુઃખી છે. આવું કૃત્ય કરનાર તે ઇસ્લામિક પર એક મોટો દાગ લગાડવા સ્વરૂપ છે અને અમે ઇન્ડિયન મુસ્લિમ છે, ભારત દેશના મુસ્લિમ છે, ભારત દેશની ભાવના અમારામાં છે. આવી આતંકવાદી પ્રવૃત્તિ કોઈ ભારતનો નાગરિક ન કરી શકે અને ભારતના મુસ્લિમોનું નામ બગાડવાનું કૃત્ય જે પાકિસ્તાનના આતંકવાદીઓ કરેલું છે તેની સખત નિંદા કરીએ છીએ અને તેને અમે વખોડી નાખીએ છીએ. અમે ભારતના મુસ્લિમો છે અને તમામ હિન્દુ અમારા ભાઈઓ છે. તે તમામ હિન્દુ ભાઈઓએ જે જીવ ગુમાવ્યા છે તેને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમને ખૂબ જ દુઃખ છે અને ભારતમાં રહીશું, ભારતમાં તમારી સાથે છે અમે અને પાકિસ્તાનને વળતો જવાબ આપવા માટે અમારી તૈયારી છે. જ્યારે જ્યારે દેશને જરૂર પડે છે ત્યારે તમામ મુસ્લિમો એકત્રિત થયેલ છે. આગળ પણ ઘણી બધી મુસીબતો આવેલી છે અને તે મુસીબતોમાં ભારત દેશના મુસ્લિમોએ ભારત દેશને સાથ સહકાર આપેલો છે, કારણ કે ભૂમિનું ગર્વ છે, અહીંયા અમે વસેલા છે અને ભારતના મુસ્લિમો આ આતંકવાદી પ્રવૃત્તિને વખોડી કાઢે છે.
आज हम यहाँ जमा हुए हैं इसलिए कि जो पहलगाम के अंदर जो आतंकवादी हमला हुआ है उसकी हम निंदा करते हैं और हम तमाम मुसलमान भाइयों की जानिब से ये बस ये दुआ है अल्लाह ताला की बारगाह में, परवरदिगार की बारगाह में कि जो भी वहाँ पर शहीद हुए उनके घर वालों को सब्र जमील अता फरमा और जितने भी शहीद हुए अल्लाह उन्हें जन्नतुल फिरदौस में आला से आला मकाम अता फरमा। और कश्मीर के अंदर हमने जो देखा कि हिंदू मुसलमान जो भाईचारा हमने देखा और पूरे हिंदुस्तान के अंदर जो भाईचारा हमने देखा, ऐसे ही हमारे मुल्क में भाईचारा बनाए रखने की तौफीक अता फरमा। और जालिमों के नापाक इरादों को या अल्लाह उन्हें ना, नाकामी अता फरमा। हर तरह से हमारे मुल्क को अमन और शांति का गहवारा बना, हमारे मुल्क की हिफाजत फरमा। आमीन।